પ્રતિષ્ઠા મહોત્સવમાં આજે ભગવાનના જન્મની વધાઈ પ્રિયવદાદાસીએ આપી હતી ઉપસ્થિત જૈન સમાજે પ્રભુ વધામણા કીધા રાજદરબારમાં જ્યોતિષ બોલાવ્યા શહેરના મધ્યમાં આવેલા આરવી દેસાઈ રોડ ખાતે નૂતન કુતુનાથ ભગવાનની પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત આજે ભવ્યથી ભવ્ય સ્ટેજ શો યોજાયો પ્રતિષ્ઠા આચાર્ય ગચ્છાધિપતિ આચાર્ય રાજ શેખર સુરી સુરી મરૂધર રત્ન આચાર્ય રત્નકર સુરી તથા આચાર્ય રાજહંસ સુરી આદિ થાણાનું કલ્યાણ વાટિકામાં ભવ્ય પ્રવેશ થયો ત્યારબાદ રાજાનો દરબાર ભરાયો મુંબઈથી આવેલા ગેમાવતે સંગીતથી લોકોને ભક્તિ રસમાં તરબોળ કરી દીધા આશના કાર્યક્રમમાં જીતોના કેતન મહેતા યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ પારસમલજી વિજય શાહ જયંતિભાઈ શાહ બાબુલ લાલજી સહિત અનેક જૈન અગ્રણી ઉપસ્થિત રહ્યા હતા દરમિયાનમાં સંઘના અગ્રણી ધનપતિજીએ જણાવ્યું કે એકવીસમીએ વરઘોડો નીકળશે ત્યારે બાવીસમીએ ભગવાનની દીક્ષાનો કાર્યક્રમ સંપન્ન થશે કચ્છાધિપતિ આચાર્ય રાજશેખર સુરી મહારાજે માંગલિક ફરમાવ્યું હતું એમ જૈન અગ્રણી દીપક શાહી જણાવ્યું હતું આજે સાચોર જૈન સંઘ આરવી દેસાઈ રોડ ત્યાં આગળ તુંતુનાથ ભગવાનની પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે આપણી સાથે રાજશેખર ગચ્છાધિપતિ આચાર્ય ભગવંતનાજ એવા આચાર્ય રાજહંસ સુરી મહારાજા ગત વર્ષે અહીંયા કારેલીબાગમાં ચાતુર્માસ બિરાજમાન હતા અને અત્યારે ફરી વાર આ પ્રતિષ્ઠા મહોત્સવમાં પધાર્યા છે ગુરુદેવ મારા દર્શક મિત્રોને પ્રતિષ્ઠા વિધાનમાં આજે શું આજે કાર્યક્રમમાં આવશે આજે પરમાત્માનો જન્મ મહોત્સવ ધરતી ઉપર થશે ગઈકાલે દેવલોકની અંદર દેવોએ આનું બધું વિધાન કર્યું હતું ચોસઠ ઇન્દ્રો છપ્પન દીકુમારીકા અને અસંખ્ય ઇન્દ્રોએ ભેગા મળીને મેરુ પર્વત ઉપર પરમાત્માને લઈ ગયા હતા અને ત્યાં એમનો સરસ રીતે જન્માભિષેક કરોડો કલશો દ્વારા કર્યો હતો આજે પૃથ્વી ઉપર હસ્તિનાપુર નગરીની અંદર પરમાત્માનો જે જન્મ થયો એ જન્મ મહોત્સવ આજે રાજમહેલની અંદર મનાવવામાં આવશે ત્યાં આગળ પહેલાં પ્રિયમ બધા સખી એ આવીને રાજાને વધાઈ આપશે કે આપને ત્યાં પુત્ર રત્નનો જન્મ થયો છે અને એના પછી આખા નગરની અંદર જન્મ મહોત્સવ સ્વરૂપે બધાને મીઠાઈ વિતરણ જમવાનું ઠેર ઠેર મહોત્સવો ઓછો વગેરે બધું ચાલે અને આવું બધું આખું મહોત્સવ વિશિષ્ટતા એ બધી અહીંયા રચવામાં આવશે પછી પ્રભુ મોટા થશે પાશાળા ગમન વગેરે કરશે આ બધી જ આખી જે દિનચર્યા જે છે આખી એમની જે જીવનચર્યા છે એ બધી જ અહીંયા ટૂંકાણમાં અહીંયા બતાવવામાં આવશે અને આ રીતે આખું વિશિષ્ટ આયોજન સ્ટેજ ઉપર કરવામાં આવશે અને અત્યારે અહીંયા જે ચાર દિવસથી આ મહોત્સવ ચાલી રહેલો છે ખૂબ ખૂબ સરસ રીતે ચાલી રહેલો છે આખા વડોદરાની અંદર કદાચ આવું પહેલ વહેલું આવું વ્યવસ્થિત અને વિશિષ્ટ રીતે અહીંયા રજૂ કરવામાં આવ્યું છે ગઈકાલે રાત્રે મોતીસા શેઠનો નાટક પણ રંગત પ્રોડક્શન દ્વારા કરવામાં આવેલું કે જે મોતીસા શેઠે માત્ર શત્રુંજય ઉપર જિનાલો બંધાવ્યા એટલું જ નહીં મુંબઈની અંદર અંગ્રેજોના વિસ્તારની અંદર મંદિર બનાવ્યું એટલું જ નહીં પણ આ ભારતને આઝાદ કરવા માટે એમને પણ સિંહ ફાળો હતો એમને જ્યારે અંગ્રેજો એમની પાસે આવ્યા ત્યારે એમણે એ કીધેલું કે તમે અમારા મહેમાન છો તમે અહીંયા સ્થાયી નથી અને આવી રીતે કહીને એમને ઇનડાયરેક્ટલી એમને એ પણ જણાવી દીધેલું કે તમારે અહીંથી ભારતથી બહાર જવાનું છે આવી રીતે દેશ માટે ધર્મ માટે એમણે ખૂબ કામો કરેલા માત્ર ખાલી જૈન ધર્મ માટે પણ નહીં જીવ દેવા માટે પણ એમને એટલા બધા કામો કરેલા ત્યાં મુંબઈના ગોસાઇજી સાથે એમણે ઘણા બધા કામો કરેલા અને આવી રીતે આ ખૂબ સરસ મોસમ ચાલી રહેલો છે તમે બધા પણ આમાં દર્શક તરીકે જોડે છે